જય માતાજી દોસ્તો, ઘણા સમય પછી મને આજે સુખડી ખાવાનું મન થયું. ઘરમાં તો કોઈ છોકરાઓ કે એના પપ્પા કોઈ સ્વીટ ખાતા નથી, એટલે મારા પૂરતી જ બનાવવાની છે. તો ગેસની ફ્લેમ ઓન કરી અને એક એલ્યુમિનિયમના તવલાની અંદર મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આની અંદર જ આપણે લોટ શેકી લેવાનો છે. તો એક છાલિયું ભરીને મેં ઘઉંનો ભાખરીનો જાડો લોટ છાળીને ભરી લીધો હશે. ઘણા એમ કહે કે બેન તમારા પૂરતી, એટલે ભાઈ અમારા પૂરતી ને અત્યારના છોકરાઓને ક્યાં કોઈને સ્વીટ ભાવે છે, તો મારા પૂરતી ને વધી વધીને બાજુમાં એક બેન પ્રેગ્નન્ટ છે એને હું બધું ટેસ્ટ કરાવું, એ બાને મને સગર્ભાના આશીર્વાદ એ મળે અને એને બધી ઈચ્છાઓ થતી હોય અત્યારે ખાવાની. તો અમે લેડીઝ લોકોને આવું સ્વીટ ભાવે, બાકી છોકરાઓને તો જંક ફૂડ ખાઈ છે એટલે આવું નથી ભાવતું. તો ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર મેં લોટ નાખી દીધો છે. હવે આપણે એને સ્લો ફ્લેમ રાખી અને દસ મિનિટ સુધી શેકાવા દેવાનું છે. તો ગોલ્ડન કલરનો થાય અને અંદરથી મસ્ત મજાનું ઘી છૂટું પડી જાય અને સ્મેલ આવવા માંડે શેકાવાની લોટની, ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો કે કલર બદલી ગયો છે. તો હવે આની અંદર જ આપણે ગુંદર ફોડી લેવાનું છે. મારે એકને ખાવાની છે એટલે મેં ગુંદર એડ કર્યો છે. જો બધાના પરિવારમાં ખાવાની હોય તો તમે ગુંદર ન નાખો તો ચાલે. તો ગુંદર આની અંદર ફૂટી જાય ત્યાં સુધી આપણે ઉપરથી હલાવી રાખવાનું છે. પછી એને ગેસની ફ્લેમ બંધ કરીને પછી એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. પણ જે લોકોને કડકડી સુખડી ભાવતી હોય એને ગેસ ઉપર જ તવલું હોય ત્યારે જ અંદર ગોળ નાખી દેવો, અને જેને પોચી ભાવતી હોય એ લોકોને ગેસની ફ્લેમ ઓન ઓફ કરી અને નીચે ઉતારીને પછી જ અંદર ગોળ એડ કરવાનો છે. કારણ કે વાસણે ગરમ હોય અને લોટે ગરમ હોય તો ગોળ તરત જ પીગળી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ અને ગોળ મેં નીચે નાખીને અંદર એડ કર્યા હશે અને સરસ મજાનું બધું મિક્સ કરી લીધું છે. હવે આ બધું આપણે એક થાળીમાં નાખી દેવાનું છે. તો થાળીની અંદર નાખી અને એને વ્યવસ્થિત રીતે સેટ કરી અને પછી એની ઢેફલી કરવાની છે. અમારા ઘરમાં મારી સિવાય કોઈ આવી સ્વીટ વસ્તુ ખાતું નથી. દૂધની વસ્તુ તો હજુ ખાય છે, પણ આવી રીતે બનાવેલી કોઈ પણ મીઠાઈ કોઈ ખાતું નથી. પણ મને ગજબનો શોખ બનાવવાનો અને ખાવાનો પણ. અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં રહેતી દરેક છોકરીઓને જે મારા એજની હશે એને બધાને સુખડી લાપસી ભાવતી હશે અને આવડતી હશે. તો તમે કેવી રીતે બનાવો છો સુખડી એ લખજો કમેન્ટમાં. સરસ મજાનું તમે જોઈ શકો છો કે ઉપર ઘી પણ આવી ગયું છે અને મસ્ત પોચી સુખડી બની ગઈ છે. તો હવે આને આપણે કાપા પાડી લેવાના છે, કારણ કે મને ગરમ ગરમ હોય ને ત્યારે જ ભાવે અને હું ગરમ હોય ત્યારે જ એકથી બે ઢેફલી ખાઉં, પછી તો બાજુવાળા ખાઈને કાં અમારી ઘરે કચરો લેવા આવે એ માસીને આપી દઉં તો એ ખાય, અને કાં કોઈ મહેમાન બેન કે કોઈ આવ્યું હોય તો એ ખૂટવાડે, બાકી છોકરાઓ તો અડે નહીં. અને એના પપ્પા વળી ક્યારેક ખાવું હોય તો ખાય. કોને કોને ઘરમાં આવું બધું થાય છે મારી જેમ કે ખાવાવાળું એક હોય પણ બીજું કોઈ અડે નહીં. તો મસ્ત મેં મજાની ઢેફલી પાડી દીધી છે અને તમે જોઈ શકો છો બે ઢેફલી તો ખવાઈ હોતે ને ગઈ છે. અને આ તમને હું બતાવું છું કે કેવી બની છે. તો જુઓ દેખાય છે ને સરસ મજાની. તો બનાવો તમે પણ, શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે.